હિરલ, હવે આ મારા પગનું કંઈક કર ને. મને એમ કે આ ગામડે રહેવું ને તો અહીંયાની સૂકી હવા હોય ને એટલે મને સારું થઈ જાય, પણ જો ને કાંઈ થતું નથી. હવે તો હલાતુંય બંધ થઈ ગયું છે. કંઈક કર ને બટા.
બા, તમને કેટલી વાર કીધું છે કે હાલો ને આપણે ઓપરેશન કરાવી લઈ, પણ તમે કાંઈ માનતા જ નથી મારી વાત. તો મારે શું કરવું કયો? હવે આ ઓપરેશન નહીં કરાવો ત્યાં સુધી આ સારું નથી થવાનું. આ
પણ તને કાંઈ ખબર છે? તે તો કહી દીધું કે ઓપરેશન કરાવીએ, પણ ઓપરેશન કરાવવા માટે આટલા બધા રૂપિયા લાવશું ક્યાંથી આપણે?
તમે પૈસાની હું કામ ચિંતા કરો છો? આ તમારા દીકરા આવા બેઠા જ અડીખમ, તો પછી તમારે પૈસાની શું ચિંતા કરવાની હોય? તમે જરાય ચિંતા કરો માં. આપણે એકવાર શહેરમાં જઈને મોટા ડૉક્ટરને બતાવી લઈને એટલે આપણને ખબર પડે. અને જો દુખાવો થતો હોય ને તો એ ડૉક્ટર પહેલાં દુખાવો બંધ કરવાની દવા આપે અને પછી ઓપરેશન કરે. તમે નાહકની ચિંતા કરો છો.
ના હો, મારે તો સુરત જવું જ નથી. ત્યાં ઓલી વહુનો સ્વભાવ નથી ખબર તને? આપણે જાવું ને એટલે મોઢા બગડી જશે અને ટરડાઈ જશે.
અરે બા, આપણે ક્યાં આખી જિંદગી ત્યાં રહેવું છે? આ તમારો ઈલાજ થઈ જાય અને તમને સારું થઈ જાય ત્યાં સુધી તો રહેવું છે. આપણે કાંઈ એના બોજા, કાંઈ એના માથે બોજો નહીં નાખી. તમ તારે હું ઘરનું કામ કરી લઈ બસ. આ વહુને મુદ્દે તો ખાલી શહેરમાં એવું જ હોય ને કે આ ઘરનું કામ કરવું પડે ને જોર પડે, હું કરી લઈશ. પણ તમે આ જો ઈલાજ ન કરાવો તો અમને ન મજા આવે હો.
પણ હિરલ, તારી વાત બધી સાચી. હાય, તું એ ઘરે જઈએ આપણે તો તું બધાય કામ ઉપાડી લે, તું ઓલીને કાંઈ કામ ન કરવા દે. પણ તું કંઈક આગી પાછી જાય, કંઈક શાકભાજી લેવા જાય, મારે કંઈક પાણીની ને દવાની જરૂર પડે તો મારે તો એના જ મોઢા બતાવવાના ને.
પણ બા, આ તમે વકાલાની ક્યાં વાત કરી? એ વકાલાવાળો શેરીઓમાં આટા મારે છકડા લઈને, અને આ કાંઈ થોડું તમારે સિટી ભલે ને રહ્યું, પણ તોય તે કહેતી હતી વહુ એક દી કે અહીંયા શેરીમાં નીચે છે ને લારીવાળાને બધા આવે છે, પછી શું ચિંતા હોય? અને તમે તમારી દવાની સહેજે ચિંતા કરો માં, બધું થઈ જાય. તમે ખાલી એકવાર હા પાડી દો ને એટલે આ તમારું બધું પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. બા, હવે તમે એમ ન કહેતા કે મારે ઓપરેશન જ કરાવવું. તમારે ઓપરેશન કરાવવું જ પડશે. અને ડૉક્ટર કંઈ ગાંડા થઈ ગયા છે? આ એના બાપાએ જે એની વાહે ખર્ચા કર્યા ભણાવવાના અને આ ડિગ્રીઓ લીધી, અરે ખોટી થોડી લીધી હશે.
હિરલ, એક કામ કર ને બટા. અમ, આ જો, હવે હું તો જેટલું જીવી એટલું જીવવાની નથી હવે. અને ક્યાં મારે નોકરી કરવા જવું છે ને ક્યાં મારે ઘરની બહાર હાલવા જવું છે? એક કામ કરને, કોઈક તારા ધ્યાનમાં કોઈક હારો વૈદ હોય ને તો એની પાસેથી તેલ લઈ આવ ને, તો હું બેઠી બેઠી ચોળ્યા કરીશ. એટલે છે ને ધીરે ધીરે મને ખાલી હાલવા જેટલું સારું થઈ જાય ને તોય બહુ થઈ ગયું લે.
બા, આ બધું જૂના જમાનામાં હાલતું કે વેદ પાસે જઈને દવા લઈ આવે, ઓહળિયા કાંઈક કરે, કાં તેલું લગાડે. હવે આવું કાંઈ ન હોય. હવે આ તેલું લગાડવાથી છે ને બે મિનિટ પાંચ મિનિટ સારું લાગે, પણ પછી પછી પાછું એવું ને એવું દુખતું થઈ જાય. અને આ ઘૂંટણિયા જો રહી જાય ને તો માણસ ત્યાંથી જ ભાંગી જાય. કેમ કે આપણે હાલી તો ઘૂંટણ ઉપર જ વજન આવે. તો પછી તમે હું કામ ના પાડો છો?
મને બીજું કાંઈ નથી, અને છે ને ઓલી વહુની બહુ બીક લાગે છે. એ કેવા ઝઘડા કરે ને કેવું હામું બોલે ને પછી મારાથી સહન થાય? અને મને તો ઠીક, મારે તો બેય રહેવાનું હોય, પણ એ તને કાંઈક કહે ને તોય મારો જીવ બળે લે.
બા, આ જીવ બળવાથી કાંઈ નહીં થાય, પણ જ્યાં સુધી આપણું શરીર સુખ ન હોય ને ત્યાં સુધી આપણને જીવન જીવવાની મજા ન આવે. અને શરીરમાં કાંઈક દુખાવો હોય ને તો આપણને જીવ જ ન્યા રહે. પણ તમે મારી ખોટી ચિંતા કરો છો. આ વહુ બોલી બોલીને કેટલું બોલશે, એનું મોઢું થાકી જાહે ને તો આફડી બંધ થઈ જાહે. પછી હું ચિંતા કરો છો? અને આપણે ક્યાં વળી એને એને પનારે પડવું છે એટલું બધું કે ચિંતા હોય? એ આપણે દીકરા અને દીકરા વહુને કાંઈ આપણે માથાકૂટ નહીં કરી, બસ.
ઠીક છે, હવે તું આટલું બધું બોલેસ તો પછી એક કામ કર ને, ત્યાં ફોન કરીને પૂછી તો જો કે હું બાને લઈને આવું છું ને આ બાને છે ને પગ હાવ રહી ગયા છે, અને એ એમ કહે ને કે હા તમે આવો, તો જ આપણને હિંમત આવે.
હા બા, એમાં ફોન કરવાનું ન હોય. આ તો તમે કહો છો ને તો હું કરી લઈશ, બસ. એટલે તમારા જીવને નિરાશ થાય.
હા, કરી લે કરી લે હાલ.
મને તો
હા ભાભી, તમે ફોન કર્યો તો?
હા હા પ્રદીપભાઈ, અ, તમે શું વિચાર્યું? પૈસાનું થયું એડજસ્ટમેન્ટ?
હવે પૈસાનું તો થાય એમ અત્યારે એટલું બધું નથી થાય એમ મેં પૂછી લીધું, પણ આપણે સિવિલમાં કરાવી નાખીએ તો ઓપરેશન, હું એમ કહું છું અમરેલી.
અરે ના ના પ્રદીપભાઈ, આ સિવિલમાં ઓપરેશન ન કરાવાય અને સરકારી દવાખાનાને કાંઈ ભરોસા નહીં. ભલે બે પાંચ લાખ વધારે જાય પણ પ્રાઇવેટમાં જ કરાવવું છે. અરે હું તમને શું કહું છું કે આ કપાસ વેચાઈ ગયો કે નહીં?
હા, ના ના, એ કપાસ નથી વેચાણો, પણ એવું લાગે ને તો હું પૂછતો આવું ગામમાં આપણે કોઈ ઓળખીતા છે ને, આપણે જ્યાં પૈસાનો વ્યવહાર છે ત્યાં પૂછતો આવું ને જો થઈ જાય ને તો બાનું ઓપરેશન થઈ જાય શહેરમાં, સમજ્યા? તો બીજી ઉપાધિ નહીં.
તો પણ પ્રદીપભાઈ, આમ કોઈ ઉચ્ચક આપણને પૈસા ન આપે? પછી કપાસ સારો વેચાય તો આપી દેવું ને આપણે એને.
પણ આ કપાસના ભાવનું કંઈ નક્કી નથી ને, ક્યારે વધે એવું. ભાવ વધે ત્યારે આપણે આપવાનો છે. એટલે મેં છે ને એટલા વખતે નથી આપ્યું કે ભાઈ જો કપાસનો ભાવ ન વધ્યો હોય ને આપણે સામે ટાઈમ બે મહિનાનો આપી દઈએ તો પછી બે મહિને કપાસ ન વેચાણો હોય ને ઓછો ભાવ હોય ને તોય આપણે વેચવો પડે પછી.
પણ ભલે ને ભાવ ઓછો આવે, હવે જેટલું નસીબમાં લખ્યું હશે ને એટલો ભાવ આવશે. પછી આપણે જો વધારે આ લોપ કરવા જાઉં ને તો એટલાય ભાવ નહીં આવે.
પણ આપણે એટલી બધી મહેનત કરી છે, આ દાડિયાઓને પૈસા ચૂકવા છે, અને કાલ સવારે જો પછી ભાવ ઓછો આવશે ને દેવા પડશે ને, તો પછી એમ થાય કે ભાઈ આ ન કર્યું હોત તો સારું હતું ને. અને ઓપરેશન આજે ઓછા રૂપિયામાં નથી થવાનું ને, એટલે આગળ બે અઢી લાખ રૂપિયા આપણે ત્યાં જાય છે, એટલે બે લાખનું તો ડૉક્ટરો કહે છે, પણ હવે જ્યાં જાય છે એટલે થોડો ઘણો બીજો ખર્ચો આવશે. તો કે દેવાંગનું ઘર છે એટલે વાંધો નહીં આવે, પણ બીજા ખર્ચા લાગે તો ખરા ને. આપણે એ લોકો ઉપર કેટલોક બોજ આપવો બિચારાઓને, એમ થાય ને.
અ, પ્રદીપભાઈ, તમારી વાત સાચી છે કે કે દેવાંગના માથે બોજો ન આપીએ, પણ હવે છૂટકો જ નથી ને. હા, બાનું ઓપરેશન નહીં કરાવી તો જીવે છે ત્યાં સુધી તો આવો દુખાવો રહેશે તો એને મન પણ નહીં લાગે ઘરમાં આમ ક્યાંય.
હા, એ વાત સાચી, પણ હવે બીજું તો શું કરવું? જો ઓપરેશન નહીં કરાવીએ ને તોય આપણે તો ગામનું સાંભળવાનું થાય, અને ઓપરેશન કરાવશું તો પૈસામાં ધોવાઈ જાવું, એટલે એમ ધોવાઈ જાવું નહીં, પણ આમ કરવો તો પડે જ ને, નહીંતર હવે તો બાની ઉંમર એ ક્યાં એવી બધી છે. પણ
પણ પ્રદીપભાઈ, તમે તો એના દીકરા છો ને, અને દીકરા થઈને માની આવી વાતો કરવી? પણ ગમે એવા માવતર છે, પણ માવતરનું ધ્યાન રાખવું એ આપણા આપણી ફરજ છે ને. તો પછી શું કામ તમે આવી રીતના વાત કરો છો?
હા, અરે હું કાંઈ એમ નથી કહેતો ઓપરેશન નથી કરાવવું એમ, એ તો કરાવવું જ પડે એમ છે, પણ આ તો એક વાત છે કે ભાઈ હવે અત્યારે ખર્ચો કરવો જ પડે એમ છે ને પૈસા છે નહીં, એટલે હું કહું સિવિલમાં કરાવી નાખ્યું હોત ને તો સારું, પણ તમે માનતા નથી.
સો વાતની એક વાત પ્રદીપભાઈ, બાનું ઓપરેશન કરાવવું છે ને તો ભલે શહેરમાં આપણે ગમે એટલું ગમે એટલો ખર્ચો થાય, દેવું કરશું માથે, પણ બાનું ઓપરેશન તો શહેરમાં જઈને જ કરાવવું છે. તમારે તમારાથી પૈસા ન થાય ને તો કાંઈ વાંધો નહીં, હું પૈસા હું હું પૈસાનો વેત કરી દઈશ.
એટલે ના ના, એટલે એવું થઈ જાય તમ તાર, હું જાઉં છું ગામમાં, અને મેં એમ તો બધા હારે વ્યવહાર કર્યા જ હોય ને, એટલે પૈસા તો આપે જ ને લોકો, આપે શું કામ નહીં, કારણ કે આપણે એ લોકોને જરૂર હોય ત્યારે આપ્યા જ છે. પણ આ તો શું છે, કપાસનો ભાવ ઓછો છે ને તો બધાએ કપાસ વેચ્યો નથી, એટલે બધાયની પાસે પડ્યા, એટલે બધાયની પાસે છે ને કપાસ પડ્યો હોય છે, પૈસા કોઈ પાસે નહીં હોય.
પણ તમે આ વાત મૂકો ને, કપાસ નો વેચાય તો કાંઈ નહીં, હવે એના હાટું તો આપણે બાનું ઓપરેશન અટકાવી ન દેવાય ને. અમારું થોડું ઘરેણું છે એ વેચી નાખશું.
ના ના,
આપણા માવતરથી આપણા જીવનમાં મોટું કોઈ નથી.
નહીં, તમારું ઘરેણું નથી વેચવું, કારણ કે આ તમારા લગ્ન થયા ત્યારે અમે કાંઈ બીજું આપી તો નહોતા શક્યા. હવે તમે ત્યાંથી લઈને આવ્યા છો એ ઘરેણું વેચીએ તો ખોટું તમને ઓલું થાય. તમારી વાત સાચી છે કે ભાઈ આપણે વેચી નાખીએ, પણ એ એ તમે ઉપાધિ કરો માં, હું જાઉં છું આગળ ગામમાં અને દસ બાર જણાને પૂછું છું, એટલે એટલા પૈસા થઈ જાય અહીંયા બે લાખ રૂપિયા, એટલે એટલી મોટી રકમ નથી તમ તારે. આ તો હું હિંમત હારી ગયો હતો કે ભાઈ નહીં થાય, મેં મેં બહાર જાણ્યા વગરનું જ તમને કહી દીધું કે નહીં થાય, પણ હું હું જાણી લઉં છું બહાર, એટલે થઈ જાય. તમે ઉપાધિ કરતા નહીં, હું જાણીને આવું, અને પૈસા થઈ જાય ને તો આપણે કાલે જ નીકળી જ આવી.
અને ન થાય ને તોય કાલે નીકળી જાઉં. એ હું કાંઈક વેત કરી લઈશ.
હા હા હા, ના ના ભાભી, તમે ઉપાધિ કરતા નહીં, હું જાઉં છું ને પૈસાની વ્યવસ્થા કરી નાખું છું. એ હા.